92.7 Big FM પર.
મામુ બનાવ્યો.
હલો.
હા, પેલા રસિકભાઈ ઓલા ઘોડાવાળા ઈ?
હા.
હા, તો આપણે બે ખડતલ ઘોડા જોઈએ છે.
ઘોડા એ ખડતલ જ છે, એમાં ગમે એટલા કપડાં સૂકવો તો કઈ થાય નહીં.
ઘોડા ઉપર કપડાં સૂકવીને શું કરું? મારે ઘોડા ચલાવવા જોઈએ છે, આમ તબડીક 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 ચાલે ને એ ઘોડા જોઈએ છે.
ના, ક્લોસ્ટન, હું વેરીટોમાંથી રસિકભાઈ બોલું અને કપડાં સુકવવાના ઘોડા બનાવીએ.
આપણે અહીંયા ઊભા રાખીએ તો એ ઘોડા ઉપર કપડાં સુકાય એવું?
હા.
તો એ ઘોડો કેમ કપડાં સૂકવે?
અરે કપડાં સુકવવાનો ઘોડો યાર, ક્લોસ્ટેન્ડ. તમે કોણ બોલો?
એટલે મારે ઘોડા લેવા છે એટલે તમને ફોન કર્યો છે ભાઈ.
ક્યાં ઘોડા યાર, તમે કેની નંબર મારો દીધો?
તો તમારો નંબર મને એક ભાઈબંધે દીધો કે આ રસિકભાઈ ઘોડાવાળા છે, એ કે કેટલાય ઘોડા છે એની પાસે.
તો ઘોડા છે 5-6 ડિઝાઇનના છે.
એટલે ડિઝાઇન એટલે કેટલા, 6 પગવાળા ને 4 પગવાળા ઘોડા? મેં તો 4 પગવાળા જ ઘોડા જોયા છે.
અરે ઈ ઘોડા નહીં મારા બાપ, તમે કોણ બોલો મને કયો ને, તમને મારો નંબર કેની આપ્યો?
મારા એક મિત્રએ આપ્યો મને કે આ રસિકભાઈ બહુ, એનું નામ
કયો મિત્ર તમારો? ઘોડા તો કપડા સુકવવાના ઘરમાં જે એને કહેવાય ક્લોસ્ટેન ઇંગ્લિશમાં, ખબર પડે?
તો આપણે એટલા તબડીક તબડીક ઘોડા કહીએ એને ક્લોઝ સ્ટેન્ડ કહેવાય, એને તો હોર્સ નો કહેવાય.
હા, હોર્સ નહીં, તમે ક્યાં ગામથી બોલો?
રાજકોટમાંથી જ બોલું, તમે ક્યાંથી બોલો છો?
હું રાજકોટમાંથી જ બોલું છું.
હા, તો આપણે તમારું તબેલું ક્યાં છે?
તબેલો નથી, મારે ફેક્ટરી છે મારા બાપ.
તો એમને તો તમે બધા ઘોડા અહીંયા ફેક્ટરીમાં રાખો છો, તબેલામાં નથી રાખતા?
કોણ છે યાર? અરે ફેક્ટરીમાં ઘોડા બનાવીએ, તમે ફોન મૂકો.
તો ઘોડા બને કેમ? ઘોડો તો જન્મ લે ને.
અરે જન્મ લે ઈ ઘોડો નહીં મારા બાપ, કપડા સુકવવાનો ઘોડો.
મને આજે પહેલી વખત ખબર પડી કે ઘોડા એને એટલે ઘોડાને ઊભો રાખીને ઉપર કપડાં સુકવવાના.
હા,
4 પગે ઊભો રાખવાનો કે બેસાડી દેવાનો ઘોડાને?
તમારે ઘોડો શું કરવો હોય?
મારે તબડીક તબડીક હલાવવો છે ઘોડો.
તબડીક તબડીક નહીં, તમે ઘોડો નહીં, તમે ગધેડા જેવા લાગો.
મને ભૂપતભાઈ તમારો નંબર આપ્યો કે આ ભાઈ ઘોડા વેચે છે, અહીંયા જ રહીએ છે, મવડીમાં રહીએ છે, ભૂપતભાઈ ઘોડાવાળા કહેવાય છે.
કયો ભૂપતભાઈ? અરે ભૂપતભાઈ ઘોડાવાળાને મારા બાપ કોઈ નથી ઓળખતો, તમારે કંઈક બીજા રસિકભાઈ છે
રસિકભાઈ ઘોડાવાળા તમે જ ને?
ઘોડાવાળા. પણ એ ભાઈને પૂછો ને કે આ રસિકભાઈ વેરીટો ઇન્ડિયા વાળા હે?
એટલે આપણે ઇન્ડિયાના જ ઘોડા જોઈએ છે,
ઇન્ડિયાના ઘોડા નહીં મારા બાપ, વેરીટો ઇન્ડિયા.
એટલે કપડાં પહેરેલા ઘોડા.
અરે કપડા સુકવાના ઘોડા યાર.
તો યાર મને તો ખબર નહીં, મને તો ઓલા ભાઈ કહે કે આ ઘોડા છે ને એ ચાલે એવા ઘોડા. એટલે મને તમે આજે પહેલી વખત ખબર પડી કે તમે આટલા બધા પૈસાવાળા છો કે ઘોડા ઉપર કપડાં સૂકવો છો.
અરે ઘોડા ઉપર કપડા નહીં મારા બાપ, ઈમાં પેજ માઉન્ટિંગ આવે, ક્લોઝ સ્ટેન્ડ, હોલ માઉન્ટિંગ આવે, સીલિંગ માઉન્ટેડ આવે, તમારે ક્યાં ફિટ કરવા ઘોડા?
એટલે ઘોડા છત ઉપર ચડી જાય.
અરે મારા બાપ, તમે ફોન મૂકો.
હા, તો તમે 4 ઘોડા મોકલી દેશો ને મને?
ચાર ઘોડા ક્યાં ઘોડા?
ઓલા કરે ઈ ગધેડા નથી જોતા, ઘોડા જોઈએ.
ગધેડા જેવા હો.
ઘોડા
અરે તમારે જરૂર જ નથી ગધેડાની. તારી સામે જુઓ તમે.
એટલે તમે ગધેડા એ વેચો છો કે ખાલી ઘોડા જ વેચો છો?
ભાઈ તું કલાક થયા પથ્થર ઠોકા મારી, ઘોડો ઘોડો ઘોડો. તું કોણ છો ને ક્યાંથી બોલસ? તારું સરનામું દે એટલે હું આવું, તને ઘોડે ચડાવી દઉં. બુદ્ધિ વગરનું. તું નવરો હો, હું નવરો નથી. નવરી ના નીકળી પડ્યા. ફોન કરતો નહીં.
રસિકભાઈ, 92.7 Big FM રેડિયોમાંથી વિનોદ બોલું છું, આરજે વિનોદ.
હા,
અને જીતુભાઈએ તમારા નંબર આપ્યા હતા તમારું મામું બનાવવા માટે.
નસું ફાડી નાખી તમે તો.
ભાઈને બી ભરાઈ ગયા લાગે.
હવે એનું તબડીક તબડીક થવાનું લાગે છે.
એનું તબડીક તબડીક અડધી કલાકમાં જ થાય.
ચાલો, એક વખત બોલી દો, મામું બનાવ્યો.
મામું બનાવ્યો.
92.7 Big FM પર.
મામુ બનાવ્યો.